નમસ્કાર મિત્રો, હું મોહન ગઢવી ગુજરાતી દુનિયા યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ ખૂબ જ અતિ મજબૂત બની અને આગળ વધી રહી છે. હમણાં સુધી ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ જ અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજની તારીખમાં ખૂબ જ ભારે વરસાદ છે. હમણાં ગુજરાતમાં 3 જેટલી વરસાદી સિસ્ટમો સક્રિય હોવાના કારણે ગુજરાતમાં ભરપૂર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 20એક દિવસોથી મિત્રો ગુજરાતના ઘણા જેવા ઓછા વિસ્તારો છે કે જ્યાં વરાપનો માહોલ જોવા મળ્યો હોય. છેલ્લા 20એક દિવસોથી જ્યાં વરસાદ નથી પડી રહ્યો ત્યાં પણ વાદળછાયું વાતાવરણ તો સતત બનેલું જ છે. હાલમાં વરસાદની બે સિસ્ટમો સક્રિય થઈ છે અને આ સિસ્ટમોની અસર ભારત દેશના ઘણા રાજ્યોની સાથે સાથે ગુજરાત રાજ્યો ઉપર પણ થવાની છે. તો મિત્રો, વરસાદની આ નવી સિસ્ટમોની હાલમાં સ્થિતિ શું છે, કેવી રીતે ગુજરાત ઉપર આવશે, આવશે કે નહીં આવે, જો આવશે તો ગુજરાતના કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહેશે, આજની તારીખમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે, આગામી દિવસોમાં ક્યારથી ગુજરાતમાં વરાપ નીકળી શકે છે, આવા તમામ પ્રશ્નો ઉપર આજના વિડીયોમાં આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરવાની છે. માટે આ વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. તો મિત્રો, ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસોથી અતિભારે વરસાદ પડી રહ્યો છે. ખાસ કરીને દક્ષિણ ગુજરાતના વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં છેલ્લા 20એક દિવસોથી વરસાદ પડી રહ્યો છે. હાલમાં વરસાદની એક સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર છે અને ત્યાંથી આગળ વધી રહી છે. આના સિવાય એક વરસાદી સિસ્ટમ રાજસ્થાન ઉપર પણ છે અને એ પણ સિસ્ટમ આગળ વધી રહી છે. બંગાળની ખાડીમાં બનેલો લો પ્રેશર એરિયા હાલમાં આગળ વધીને મધ્યપ્રદેશ ઉપર આવી ગયો છે અને આ લો પ્રેશર એરિયા મધ્યપ્રદેશ ઉપર પહોંચતા જ અતિ મજબૂત બન્યો છે. આ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયો છે. એટલે કે મિત્રો, આ જે સિસ્ટમ છે એ ખૂબ જ વધારે મજબૂત બની ચૂકી છે. મધ્યપ્રદેશ ઉપર હાલમાં આ જે સિસ્ટમ છે એ હજી પણ આગામી 2થી 3 દિવસો સુધી ખૂબ જ વધારે મજબૂત બની શકે છે. ગયા શનિવારે પણ આ લો પ્રેશર સિસ્ટમના કારણે અને એક ઓફશોર ટ્રફ હોવાના કારણે દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળ્યા છે અને અન્ય બીજા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ લગાતાર ચાલુ રહ્યા છે. જો ગુજરાતમાં કેટલા દિવસો સુધી હજી ભારે વરસાદ પડી શકે છે તે વિષયમાં વાત કરીએ તો મિત્રો, મધ્યપ્રદેશ ઉપર રહેલી લો પ્રેશર સિસ્ટમ જે મજબૂત સિસ્ટમ છે એ સીધી ગુજરાત ઉપર આવવાની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. આ સિસ્ટમ જે છે એ પાડોશી રાજ્ય રાજસ્થાન ઉપર જશે અને આ જે સિસ્ટમ છે એ રાજસ્થાનના વિસ્તારોમાં વધારે અસર કરશે. પણ આમ છતાં પણ આ સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે. ખાસ કરીને રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે ત્યાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. આજે 5 ઓગસ્ટ છે અને હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 6 અને 7 ઓગસ્ટ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. હજી આ 2 દિવસો દરમિયાન રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. એના પછી મિત્રો, ગુજરાતમાં વરસાદનું પ્રમાણ થોડું ઘટી શકે છે, પણ આમ છતાં પણ હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી એક અઠવાડિયા સુધી સતત છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદી માહોલ ગુજરાતમાં જામેલો રહેશે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં હળવાથી કરી અને મધ્યમ વરસાદ તો લગાતાર ચાલુ રહેશે જ. ગુજરાત રિજનમાં આગામી 3 દિવસો સુધી સતત ઘણા વિસ્તારોમાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. ગુજરાત રિજનમાં દક્ષિણ, પૂર્વ, મધ્ય અને ઉત્તર ગુજરાતનો સમાવેશ થાય છે. આના અહીંયાના વિસ્તારોમાં વરસાદ ચાલુ રહેશે. જો સૌરાષ્ટ્ર અને કચ્છની વાત કરવામાં આવે તો મિત્રો, આવતીકાલથી વરસાદનું જોર ઘટવાની સંભાવના રહેશે. હજી આગામી 24 કલાક દરમિયાન કચ્છ તેમજ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદની શક્યતા રહેશે, પણ પછી એના પછી સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનું પ્રમાણ ઘટશે. કેટલાક વિસ્તારોમાં તો વરસાદ એકદમ બંધ થઈ જશે. અને કચ્છ અને સૌરાષ્ટ્રમાં જો વરસાદ પછી જોવા પણ મળશે તો કોઈ કોઈ વિસ્તારોમાં હળવો કે છૂટો છવાયો વરસાદ જોવા મળશે. હાલની સ્થિતિ પ્રમાણે અને હવામાનના જે વિવિધ મોડલો જે દર્શાવી રહ્યા છે એ પ્રમાણે આગામી 2 દિવસ પછી વરસાદનું જોર ઘટી શકે છે અને પછી આગામી 11 ઓગસ્ટથી ગુજરાતમાં ફરી એકવાર વરસાદનું જોર વધવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે 8થી કરી અને 11 ઓગસ્ટ સુધી ઘણા વિસ્તારોમાં વરાપ નીકળવાની શક્યતાઓ રહેશે. એના પછી ફરી એકવાર વરસાદનું જોર વધશે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 2 દિવસો સુધી દક્ષિણ ગુજરાતના વલસાડ, તાપી, નવસારી, ડાંગ, સુરત, ભરૂચ અને નર્મદા જિલ્લામાં વધારે વરસાદ પડવાની શક્યતા રહેશે. દમણ, દાદરા નગર હવેલી તથા સેલવાસના વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે આગામી 24 કલાક દરમિયાન. અને આના સિવાય દક્ષિણ ગુજરાતના કોઈ કોઈ વિસ્તારો એવા પણ હશે કે જ્યાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ જેવા જિલ્લાઓમાં પણ ભારેથી અતિ અતિ ભારે વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ જિલ્લાઓના કોઈ કોઈ વિસ્તારોમાં મિત્રો અત્યંત ભારે વરસાદ પણ જોવા મળી શકે છે. છોટાઉદેપુર છે, પંચમહાલ, ખેડા, અરવલ્લી, મહીસાગર, એના સિવાય અમદાવાદ અને ગાંધીનગર જિલ્લાના વિસ્તારોમાં પણ સારા એવા વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ જિલ્લાઓમાં આગામી 2 દિવસ સુધી સારા વરસાદ પડવાની શક્યતા રહેશે, જેમાંથી કોઈ કોઈ એકાદ બે સ્થળે ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રમાં દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને એના સિવાય અમરેલી અને ભાવનગર જેવા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ, છૂટાછવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જેમાં અમરેલી તથા ભાવનગર જિલ્લામાં મિત્રો આજ રાત દરમિયાન વરસાદનું પ્રમાણ થોડોક વધારે રહી શકે છે. આના સિવાય કચ્છના વિસ્તારોમાં આજની તારીખમાં વધારે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી દેખાતી. કોઈ કોઈ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદી ઝાપટા આવી શકે છે. બાકી કચ્છમાં આજની તારીખમાં કે આવતીકાલે કોઈ મોટા વરસાદની શક્યતાઓ નથી દેખાતી, પણ આ હળવો મધ્યમ વરસાદ કચ્છના છૂટાછવાયા વિસ્તારોમાં ચાલુ રહેશે. આના સિવાય સુરેન્દ્રનગર, મોરબી, બોટાદ અને રાજકોટ જેવા જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. હાલની પરિસ્થિતિ પ્રમાણે આપણે જોઈએ તો મિત્રો ગુજરાતમાં 1 જૂનથી કરી અને 4 ઓગસ્ટ સુધીનો જે સમય છે એમાં ગુજરાતમાં 21% વધારે વરસાદ નોંધાઈ ચૂક્યો છે. સરેરાશ કરતાં 21% વરસાદ વધારે થઈ ચૂક્યો છે. જેમાં દેવભૂમિ દ્વારકામાં સરેરાશ કરતાં વધારે 200% વધારે વરસાદ નોંધાયો છે. પોરબંદરમાં પણ સરેરાશ કરતાં વધારે વરસાદ નોંધાયો છે. જ્યારે મિત્રો, સુરેન્દ્રનગર એક એવો જિલ્લો છે કે જ્યાં સુરેન્દ્રનગરમાં સરેરાશ કરતાં હજી પણ 37% ઓછો વરસાદ નોંધાયો છે. તો મિત્રો, આ જે બધી આગાહી તમને જણાવવામાં આવી અને જે જે વિસ્તારોના નામ લેવામાં આવ્યા, આ બધા વિસ્તારોમાં આગામી 2 દિવસ સુધી વરસાદની શક્યતા રહેશે. એના પછી વરસાદમાં થોડોક બ્રેક આવી શકે છે. પછી 10-11 જુલાઈથી ફરી એકવાર જે છે ગુજરાતમાં વરસાદની શરૂઆત થઈ શકે છે. અને એના પછી જે છે આ ઓગસ્ટ મહિના, સંપૂર્ણ ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં સારા વરસાદ પડવાની શક્યતા રહેશે. મિત્રો, આગામી 23 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ઘણા વિસ્તારોમાં અલગ અલગ દિવસે અલગ અલગ વિસ્તારોમાં ભારે કે અતિ ભારે વરસાદ પડતા રહેશે. ક્યાંક ક્યાંક હળવો મધ્યમ વરસાદ પડતો રહેશે. મતલબ કે મેઘરાજા જે છે એ સંપૂર્ણ રીતે આગામી 23 ઓગસ્ટ સુધી ગુજરાતમાં વિરામ નથી લેવાના, હજી પણ નથી લેવાના. આગામી 23 ઓગસ્ટ પછી ગુજરાતમાં સારી રીતે વરાપ નીકળવાની શક્યતા રહેશે. 15, 16, 17 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા વિસ્તારોમાં ખૂબ જ સારા વરસાદ થવાની શક્યતા છે. આ તારીખો દરમિયાન મુંબઈ, મહારાષ્ટ્રમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતાઓ દેખાઈ રહી છે. 16થી કરી અને 21 તારીખનો જે સેશન આવશે, 16થી 21 ઓગસ્ટ દરમિયાન પણ ગુજરાતમાં સારા વરસાદની શક્યતા રહેશે. પછી 22-23 તારીખ પછી વરસાદનો એક એમ લાગી રહ્યું છે કે એક મોટો વિરામ આવશે, કારણ કે હમણાં તો 20-25 દિવસથી તો લગાતાર ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ ચાલુ જ છે. હા, કોઈ કોઈ એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદની ખૂબ જ મોટા પાયે હજી પણ ઘટ નોંધાઈ રહી છે. ખાસ કરીને તો ઉત્તર ગુજરાતમાં વરસાદ ખૂબ જ ઓછો હતો, પણ હવે ત્યાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. કચ્છમાં પણ ઘણા એવા વિસ્તારો છે કે કચ્છમાં જ્યાં વરસાદ ખૂબ જ હજી ઓછો છે. વરસાદ કચ્છમાં પડી રહ્યા છે, છૂટાછવાયા વિસ્તારોમાં થઈ રહ્યા છે. અમુક હજી એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ બિલકુલ એકદમ ઓછો છે. બાકી આ વખતના ચોમાસાએ હમણાં સુધી દક્ષિણ ગુજરાતના વિસ્તારો અને સૌરાષ્ટ્રના વિસ્તારોને પૂરી રીતે ધમરોળી નાખ્યું છે. જ્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ સુરેન્દ્રનગર એક એવો જિલ્લો છે કે જ્યાં હજી પણ 37% વરસાદની ઘટ પણ છે. તો મિત્રો, આજના વિડીયોના તમામ પ્રશ્નો ઉપર આપણે ખૂબ જ વિસ્તારપૂર્વક વાત કરી લીધી છે. આ આગાહીઓ ઉપર તમારું શું કહેવું છે મિત્રો, અમને નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળીશું ફરીવાર એક નવા વીડિયો સાથે. ધન્યવાદ.